હલો મારા ગુજરાતી મિત્રો, કેમ છો તમે બધા? તો આપણા એક નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે અને ગુડ મોર્નિંગ તમને બધાને, સલામ અલૈકુમ. અને હવે રમઝાન મહિનો ચાલુ થઈ ગયો છે, તો તમને બધાને ચાંદ મુબારક. રમઝાનનું આજ બીજું રોજુ છે, તો તમને બધાને રોઝા મુબારક અને ખૂબ ખૂબ ઇબાદત કરો, ખૂબ રોજા રાખો અને નેકી કરો. રમઝાન મહિનો છે તો તો ચાલો હવે આજ આપણે જઈશી હવે દુકાને અને આપણે ટાઈમ થઈ ગયો છે શોપે જવાનો. તો ચાલો હું નીકળું છું. તમે બધા ચેનલ ઉપર નવા હોય તો ચેનલને કરી લ્યો સબસ્ક્રાઈબ, વિડીયોને કરી દો લાઈક અને ચાલો વિડીયોને જોતા રહ્યો. આપણે પહોંચી દુકાને, મળી સીધા ડાયરેક્ટ દુકાને. ત્યાં સુધીમાં તમે સબસ્ક્રાઈબ, લાઈક, શેર, કોમેન્ટ કરી નાખો. મળી. મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ દુકાને. ચાલો આપણે જઈશું હવે ઉપર ગોડાઉનમાં માલ કાઢવા. તો સૌથી પહેલાં તો અહીંયા આવે છે લીફ્ટ, જોવો, ટણા ટણા આવી ગયા છે લિફ્ટમાં. તો હાલો હવે આપણે ભાઈ તો વાક લખીએ બાચકામાં, ખોલો લિફ્ટનો દરવાજો. મિત્રો, આપણે જઈશું હવે ગોડાઉનમાં માલ કાઢવાની. સીડી ચડીને આપણે જઈશું, ફૂલ થાકી જાય એક તો. અને આ જોવો, અહીંયા બોક્સ ચડાવે છે ફૂલે ફૂલ લોડે લોડમાં ઉપર. આ છે અમીરિયો, જોવો, હે જોવા, હાય બ્રો. તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ ગોડાઉનમાં પિત્તળનું મામટ લેવા. તો ચાલો, અહીંયા મામટ પડ્યું છે અને આ બધા બોક્સ ઈ જ છે બધા મામટના. તો આપણે કાયમ કા લઈ અને જાય હવે આપણે નીચે. હવે આપણે આવી ગયા છીએ નાસ્તો કરવા. નાસ્તામાં છે પડીકા અને પડીકામાં અમે ખાઈ છીએ મુરમુરા. મુરમુરા મતલબ કે સેવ મમરા. તમારે બધાને ખાવા હોય તો પડીકું લઈને ખાઈ લ્યો, મારા ઘરે જાવ ત્યાં. તો ચાલો, હું લકીભાઈ અત્યારે કરી છીએ નાસ્તો ફૂલે ફૂલ. લકીભાઈ બતાવે મમરા. તો ચાલો અમે પડી અમે કરી લે કાયમ કા નાસ્તો. તમે બધા બ્લોગમાં બન્યા રહ્યો.